ભરૂચ જિલ્લા આહીર સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચ્ચીસનું ભવ્ય આયોજન સમાજ સંગઠન અને આત્મિત્યા વધારવાની ઉદ્દેશ ભરૂચ જિલ્લા આહીર સમાજ દ્વારા સમાજમાં એકતાના આત્મિત્યા વધારવાનો ઉમદા ઉદ્દેશ સાથે અંકલેશ્વરના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટ સર્વકસ્થ બાલુભાઈ જગાભાઈ આહીર તથા સર્વ ગ્રસ્થો લલિતાબેન બાલુભાઈ આહિરના સરમસ્મરણ સાથે ઉપેન્દ્રભાઈ બાલુભાઈ આહિર અને તેમના પરિવાર તરફથી જિલ્લા આહિર સમાજના યુવાનો માટે યોજવામાં આવી છે. સમાજ સંગઠિત થાય અને યુવાનોમાં ખેલ ભાવના વિકસે તેવા હેતુથી આયોજિત આ ક્રિકેટ મહોત્સવમાં જિલ્લાભરમાંથી કુલ છેતાલીસ ટીમો ઉત્સાહભેર ભાગ લઈ રહી છે ટુર્નામેન્ટ શુભારંભમાં રાજ્ય કક્ષાના માનનીય મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલના

બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડના ઓનર શ્રી મુર્તુજાભાઈ સલામભાઈ પણ સ્વાગત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસ સમાજના રમત ગમત પ્રત્યે જાગૃતિ ફેલાવતા અને એકબીજા પ્રત્યે સ્નેહ અને સરકારની ભાવનાને વધુ મજબૂત બનાવશે રિપોર્ટર જાવિદ શેખ અંકલેશ્વર હું પોતે ડીએમ આહિર પૂર્વ ભરૂચ જિલ્લા આઈ સમાજના પ્રમુખ અને હાલ દક્ષિણ ગુજરાત આઈ સમાજના ઉપપ્રમુખ અત્રે આજ રોજ બુઢાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર આઈ સમાજની અઢારમી સિઝન ક્રિકેટની રમાવા જઈ રહી છે તો તેનું આજે એક ઉદઘાટન પ્રસંગ યોજાયો જેમાં આપણા ગુજરાત સરકારના મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ હાજર રહ્યા તથા વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ વિવિધ સમાજના આગેવાનો અને અને પદાધિકારીઓ રહ્યા રહ્યા ભાઈઓ બહેનો ક્રિકેટ રસિકો દરેક ટીમના પ્લેયરો હાજર રહ્યા અને આજે વરસાદનો માહોલ હોવાથી ટુર્નામેન્ટ રમાઈ શકે એમાં આજે નથી પરંતુ પરંતુ આજે ઓપનિંગ અમે કરી દીધું છે અને ઓપનિંગમાં અમને સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું અને આ ટુર્નામેન્ટ કરીએ છીએ એની મુખ્ય હેતુ અમારો સમાજ સંગઠિત રહે સમાજ પરસ્પર ભાઈચારો કેળવે અને યુવા ધનને પોતાનું ટેલેન્ટ ઉજાગર કરવાની એક તક મળે અને આ માધ્યમથી એકતાનું પ્રતિક ઉભું થાય એ આશયથી અમે આ ટુર્નામેન્ટ ને વર્ષોથી આયોજિત કરીએ છીએ અને એક આ સરસ મજાનો બુરહાની બુરુજ જિલ્લામાં એક સરસ નામ છે જેનું એવું બુરહાની ક્રિકેટ ક્લબ તરફથી આયોજિત આ ગ્રાઉન્ડ છે તો હું એ ગ્રાઉન્ડ ના ઓનર મૃતુજાભાઈ ને ભી હું ધન્યવાદ આપું છું કે આટલું તથા સલમભાઈ ને બી ધન્યવાદ આપું છું કે આટલું સુંદર મજાનું ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરી અને યુવા ધર્મને પોતાનું ટેલેન્ટ આગળ બહાર કરી અને આગલા લેવલ સુધી જવાની એક તક પૂરી પડે છે અહીંયાથી ઘણા રણજી પ્લેયર પણ આગળ ગયા છે અને ભરૂચ પ્રીમિયર લીગ ભી આ ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમાય છે એટલે તમામ હાજર તમામ નો હું આ તબ્બકે આહીર સમાજ આભાર માનું છું અને યુવાનો આગળ વધે એવી અપેક્ષા સાથે જય હિંદ